કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું શહેજાદ મહેતર આપનું Reharsh Educationમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ ગણિત પ્રકરણ બે બહુપદી અને સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર છ અને સાત ચકાસવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને બહુપદી આપી છે એલ એક્સ વત્તા એમ અને એક્સ ની કિંમત આપણને આપેલી છે માઇનસ એમ ના છેદમાં એલ. જો આ કિંમતને એક્સ ની જગ્યાએ મૂકીએ અને આનું મૂલ્ય જો શૂન્ય આવે તો માઇનસ એમ ના છેદમાં એલ આ બહુપદીનું શૂન્ય છે. તો ચાલો શરૂઆત કરીએ. એક્સ બરાબર માઇનસ એમ ના છેદમાં એલ લેતા આવી રીતે આપણે જોઈએ તો સૌથી પહેલા અહીંયા બહુપદી આપણને આપી છે. એ બહુપદીની અંદર જ્યાં એક્સ છે ત્યાં આપણે મેકવાનું છે માઇનસ એમ ના છેદમાં એલ. અહીંયા મૂકી દઈએ માઇનસ એમ ના છેદમાં એલ, માઇનસ એમ ના છેદમાં એલ. આ એલ ગુણાકારમાં, એલ ભાગાકારમાં, એટલે એલ એલ ઉડી ગયું. અહીંયા વધ્યું માઇનસ એમ, અહીંયા વધ્યું પ્લસ એમ. ઓછે વત્તે ઓછા, એમ માંથી એમ જાય તો શૂન્ય. ટૂંકમાં એવું કહું કે માઇનસ એમ ના છેદમાં એલ એ બહુપદીનું શૂન્ય છે. જો બહુપદી બરાબર શૂન્ય મળે તો બહુપદીનું શૂન્ય છે, અને જો બરાબર શૂન્ય ન મળે તો બહુપદીનું શૂન્ય નથી. એના પછીનો દાખલો જોઈએ. અહીંયા આપણને એક્સ ની અલગ અલગ કિંમતો આપેલી છે, ભિન્ન કિંમત. પહેલા આપણે માઇનસ એક ના છેદમાં વર્ગમૂળ ત્રણ ને જોઈએ અને પછી આપણે બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ ને જોઈએ. તો શરૂઆત કરીએ. ચાલો, એક્સ બરાબર માઇનસ એક ના છેદમાં વર્ગમૂળ ત્રણ લેતા તો અહીંયા આપણે જોઈએ જ્યાં જ્યાં એક્સ છે ત્યાં ત્યાં એકના છેદમાં વર્ગમૂળ ત્રણ મૂકવાના છે.
ચાલો, તો સૌથી પહેલા ત્રણ માઇનસ એક નો વર્ગ. જો વિદ્યાર્થી મિત્રો, આખા કૌંસનો વર્ગ છે, તો આખા કૌંસના વર્ગનો મતલબ શું થાય? તો કે કૌંસમાં રહેલી દરેક સંખ્યાનો વર્ગ. તો કૌંસ ખોલીએ તો માઇનસ એક નો વર્ગ થાય એક અને વર્ગમૂળ ત્રણ નો વર્ગ થાય ત્રણ માઇનસ એક, એટલે ત્રણ ત્રણ ઉડી ગયા, એક માઇનસ એક બરાબર ઝીરો. એટલે આપણે અહીંયા કહી શકીએ કે માઇનસ એકના છેદમાં વર્ગમૂળ ત્રણ એ બહુપદીનું શૂન્ય છે. માઇનસ એકના છેદમાં વર્ગમૂળ ત્રણ એ બહુપદીનું શૂન્ય છે. હવે આપણે લેવાનું છે x બરાબર બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ. આપણી પાસે બહુપદી આ જ છે, p of x બરાબર ત્રણ x નો વર્ગ માઇનસ એક. તો p of x બરાબર ત્રણ x વર્ગ માઇનસ એક. તો ચાલો, જ્યાં જ્યાં x છે જ્યાં જ્યાં x છે ત્યાં આપણે શું મેકવાનું છે? તો કે બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ. એટલે ત્રણ આખા કૌંસનો વર્ગ છે, એટલે બે નો વર્ગ થાય ચાર, વર્ગમૂળ ત્રણ નો વર્ગ ત્રણ અને માઇનસ એક, એટલે ત્રણ ત્રણ ઉડી ગયા, ચાર માઇનસ એક કર્યું તો ત્રણ. એટલે કે જ્યારે બહુપદીની અંદર આ બહુપદીમાં x નું મૂલ્ય બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ મૂક્યું તો અહીંયા શૂન્ય નો આવ્યો. ભલે પછી ગમે તે સંખ્યા આવે, શૂન્યથી નાની, શૂન્યથી મોટી, પણ શૂન્ય નથી આવ્યું, એટલે આપણે લખવું પડે બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ એ આપેલ બહુપદીનું શૂન્ય નથી. વિદ્યાર્થી મિત્રો, આવા દાખલાની અંદર ખાલી છે ને એક જ ધ્યાન રાખવાનું છે, તમને સાદુરૂપ આવડવું જોઈએ. જો તમને સાદુરૂપ આવડતું હોય તો તમે સહેલાઈથી આ દાખલાઓને સરસ રીતે ગણી શકશો. અને મને કોમેન્ટમાં જણાવજો, જો તમને સાદુરૂપ ન આવડતું હોય તો એનો અલગથી આપણે વિડીયો બનાવશું. પછી પ્રકરણ બે સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો ક્વેશ્ચન નંબર ત્રણ અને એનો છેલ્લો દાખલો.
એક્સ બરાબર એકના છેદમાં બે મૂકતા આપેલ બહુપદી છે એનું મૂલ્ય શૂન્ય મળે કે કેમ એ આપણે ચકાસવાનું છે. તો ચાલો આપણે જોઈએ. આપેલ બહુપદીમાં ચલ એક્સ નું મૂલ્ય એકના છેદમાં બે લેતા આવી રીતે. તો અહીંયા આપણને ચલ શું આપ્યું છે? તો કે ચલ આપ્યું છે એક્સ બરાબર એકના છેદમાં બે. તો જ્યાં જ્યાં એક્સ છે ત્યાં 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 આપણે શું મેકવાનું છે? તો કે એકના છેદમાં બે. આનું એક સાદુરૂપ વિદ્યાર્થી મિત્રો તમને સમજાવું. અહીંયા બે ગુણ્યા આવી રીતે છે, આવી રીતે આ બે ભાગાકારમાં છે, આ બે ગુણાકારમાં છે. બે બે ઉડાડી દો તો પણ ચાલે, અથવા આના છેદમાં કાંઈ ન હોય તો શું હોય? એક. બે એકા બે, એક દુ દુ, બે એકા બે. આવી રીતે પણ આપણે સાદું રૂપ આપી શકીએ. તો બે ભાગાકારના બે ગુણાકારમાં વધ્યા અહીંયા એક વત્તા એક બરાબર બે. તો બહુપદીમાં એક્સ ની જગ્યાએ માઇનસ એકના છેદમાં બે મૂકીએ તો બે શું શૂન્ય છે? તો કે શૂન્ય નથી. તો જો શૂન્ય નથી તો આપણે કહી શકીએ એકના છેદમાં બે એ આપેલ બહુપદીનું શૂન્ય નથી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે ના તમામ દાખલાઓ, જે ક્વેશ્ચન ત્રણ ના દાખલાઓ છે એક થી આઠ, એ એક થી આઠે આઠ દાખલાઓ વિશે આપણે અભ્યાસ કર્યો છે. અને આમાં તમને કંઈ પણ ન સમજાણું હોય તો કમેન્ટમાં મને જણાવજો. અને સાદુરૂપના દાખલાઓ જો તમને ન આવડતા હોય તો એ સાદુરૂપના દાખલાઓ વિશે પણ મને જણાવજો, તો એનો આપણે અલગથી વીડિયો બનાવીશું.